કેટલી વાર લાગશે તમે મને એટલું કહી દેજો તો મને ખ્યાલ પડી જાય.
એક કલાક જેવું થાય.
જો 6:15 થયા છે, 7:30 સુધી આવી જાઓ.
હા.
હા, તો વાંધો નહીં, આવી જાઓ.
અને એમને આ સ્ટાફ રેગ્યુલર છે તો પછી એવું ટ્રાય ખોટી કરવી નહીં ટાઈમ ટુ ટાઈમ.
ના ના, રેગ્યુલર રેગ્યુલર જ છે.
અને બીજું કઈ છે કે ખાલી ફર્સ્ટ ખાલી?
ના ના, તમને કઈ ઘટે નહીં, આવી જાઓ.
એમ નહીં, બીજી સર્વિસ છે કે?
સર, તમે આવી જાઓ, ઘટે નહીં.
એમ કયો તો હું ધક્કો ખાઉં ને ઘટે તમે.
જો પર્પલમાં તમે પર્પલમાં આવેલા છો અને તમને એક્સપિરિયન્સ છે, અનુભવ છે જ.
બિગ બજારમાં હતું ઈ જ પર્પલ ને?
હા હા.
ત્યારે નહોતું એટલે કહું.
ત્યારે તમને ખબર ત્યારે કે પરમિશન કન્ડિશન હતી, લોક મારીને ચલાવતા હતા.
તો અત્યારે?
અત્યારે કેવું એવું નથી, પરમિશન છે જ.
અત્યારે આ બહુ કડક છે ને એટલે બીક લાગે છે, આવવાનું થાય ને આમ બધી છાપામાં એવડું આવે.
મીન્સ 7:30 8 વાગ્યા સુધી આવશો ને?
એમ નહીં, અમે જોઈ ચોખ્ખું કરો ધક્કો ખાવે.
હા હા, એટલે કઉ છું ધક્કો નહીં થાય, 8 વાગ્યા સુધી આવી જાઓ, કઈ પ્રોબ્લેમ જેવું નહીં થાય.
એમ આમાં હું દરરોજે દરરોજ છાપામાં એવડું આવે ને સ્પામાં દરોડા પડે એટલે સેફટી કેવી કીધું છે એમ.
ના ના, એ હા હા, એ ખબર. હમ એટલા માટે કહું, તમે હેના 8-9 વાગ 8 વાગ્યા સુધી આવી જાઓ, કઈ પ્રોબ્લેમ નહીં આવે, ઓકે.
હવે આજનું તો રેવા દો, કાલનું રાખો એમ કરો ને.
અરે અરે, કાલનો નહીં, મતલબ એવું છે ને દિવસમાં વધારે ઇસ્યુ હોય.
હમ.
તમે સીધી ક્લિયર વાત કહું, સવારે 11 વાગ્યા પેલા તમે 11:30 વાગ્યા સુધી આવો ને તો તમને કઈ પ્રોબ્લેમ જેવું ના હોય.
હમ.
યા ફિર હે ને તમે 7:30 પછી આવો ને 8 વાગ્યા સુધીમાં તો વાંધો નહીં.
અને કેવા રેટ છે અત્યારે?
હા,
રેટમાં?
એ તો પછી 1200 રૂપિયા સ્ટાર્ટિંગ પ્રાઇસ છે, પછી જેવી થેરેપી લેશો એના ઉપર ડિપેન્ડ, પણ સ્ટાફ મસ્તી નો એમાં ઘટે નહીં.
અને ઓલા અલગથી થશે ને બીજું જે કઈ?
હે હા, એ અલગ જે પણ હોય એ અલગ.
એના કેવા અંદાજે?
No idea.
No idea. Okay, સારું હાલો, જો આવીશ ને તો હું તમને રિંગ કરીશ. કદાચ તો કાલની જ ગણતરી રાખો, આજનામાં તો રહેવા જ દો.
તો એવું હોય તો હું 7:30 વાગે તમને રિમાઇન્ડ કરાવી દઈશ, તો મને ક્લિયર કરી દેજો.
ના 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 ના, 7:30 મોડું થઈ જાય madam.
A few moments later.
Hello.
Hello, બોસ માંથી વાત કરું સર.
હા, કઈ જગ્યાએ એવું એમ કઉ છું, એડ્રેસ?
કલાવા રોડ, ઓકાળ હોસ્પિટલની સામે, આઈડીએફસી બેંકની બાજુમાં.
હા.
હા, મેં કીધું આવવાના છો આજે થેરેપી માટે, મસ્તી સ્ટાફ છે.
હમ. તો મારા અલગ અલગ નંબર ક્યાંથી આવી જાય એ નથી ખબર પડતી મેડમ.
ના, મારા પાસે તો આ જ નંબર છે.
મેં તમારી પાસે ક્યાંથી આવી જાય એમ.
ના, મને નથી ખબર હો સર, કેમ શું થયું?
એવું કઈ નહીં. કઈ જગ્યાએ કીધું? હોકાડ હોસ્પિટલ?
ઓકાળ હોસ્પિટલની સામેની શેરીમાં, આઈડીએફસી બેંકની બાજુમાં.
નોર્થ ઇસ્ટ એનું?
ના ના, દિલ્હી, મુંબઈ, પંજાબ, મારવાડી, ગોવા, જમ્મુ, ગુજરાતી.
ઓહો, જાજુ. કાંઈ વાંધો ના, આવું એટલે રિંગ કરું. અત્યારે તો હું જસદણ હું.
હમ.
આ નંબર ઉપર.
તો કાલ સુધીમાં.
ના ના, એમ વાર લાગશે.
હા, તો વાંધો નહીં, આવો ત્યારે એટલે આ નંબર ઉપર કોલ કરી દેજો.
ક્યાં?
ઓકે.
એક મિનિટ ચાલુ.
શ્રીરામ ઓલા આશા જેવી.
હા, એ નાનું એવું. બાકી બધા ભાઈ ઇલેક્ટ્રિક છે.
ઇલેક્ટ્રિક જ તો તમારે ગેસ નથી લેવો, ઇલેક્ટ્રિક મારે ઘરમાં.
હા, તો એ રાજમાં છે અને ગાયત્રીમાં છે. હાલો.
હેલો, હાજી સર, બોલો.
તો આ નંબર સેવ કરીને રાખું ને?
હા, આ નંબર ઉપર કોલ કરી લેજો. Okay sir.
Okay okay, તમે જઈશો કે બીજું કોઈ છે હાજર?
ના ના, હું અહીં કોલિંગમાં જ હું હોઉં છું.
Okay.
Okay sir.
ફોન કરે છે.